અને આ નર્સને કાંઈ ખબર નથી પડતી, હજી લગીને આવ્યા નથી. અને એક તો આ ગામના લોકો મારા ક્લિનિકમાં આવતાય નથી. હવે શું કરું? હમણાં ભાડું આવીને ઊભું રહી જશે. મારે આજે ત્રણસો રૂપિયા ભેગા કરવાના છે. વિચારો હવે શું કરું?
એ હા હા, મને ખબર છે. એ હા હા હા, તને શું ખબર, મારે ઇન્સ્ટામાં વન કે ફોલોવર્સ થઈ ગયા. હવે તો હું ડૉક્ટરથી ને પણ આગળ વધીશ. એ હા, શું કે ઓલી નીલુની છોકરી ભાગી ગઈ? મને ખબર જ હતી, એવી જ છે લુચ્ચી. હા, મને ખબર જ હતી. હા હા, શું કે? એ હા, હું શોપિંગ કરવા આવવાની છું, તું ચિંતા ના કરતી.
એ નર્સ, એ નર્સ, એ નર્સ, કરવાની રાડું નાખું, ખબર ન પડે?
એ હા હા, ભલે. એ હા, ભલે.
આવું આખો દી વિડીયાનું જ કરવું હોય, આખો દી યુટ્યુબમાં જવું હોય, વ્લોગ બનાવવા હોય, રીલ્સ બનાવવી હોય. કાંઈ કરો હવે, આપણું ક્લિનિક નથી હાલતું. હમણાં હપ્તો આવીને ઊભો રહી જશે.
અરે સર, તમને શું ખબર, એ તો મારી હોબીસ છે.
હાલો હવે કંઈક વિચારો.
સર, હું એક વાત કહું, આ ગામના લોકો બહુ કંજૂસ છે. હું તમને એક સ્કીમ આપું.
હાલો હાલો, આપો. હાલો, કંઈક લખવાનું લઈ લો. બોલજો હો તમે, બોલો.
તપાસ ફી સો રૂપિયા
તપાસ ફી સો રૂપિયા,
અને ફરક ન પડે તો
ફરક ન પડે તો હજાર રૂપિયા પાછા.
હજાર રૂપિયા પાછા. અને આ સ્કીમ માત્ર દસ દિવસ સુધી ચાલશે.
આ સ્કીમ માત્ર દસ દિવસ સુધી ચાલશે. મારી સાઈન કરી નાખું.
હા,
હાલો હવે
હવે તો પાક્કું આવશે જ, જોજો તમે હવે.
હવે તો વિચારું જ છું, મારા ક્લિનિકમાં આવવા જ જોઈએ બધાય. સો રૂપિયા દેવાની લાલચ નહીં, પણ હજાર રૂપિયા મેળવા હાટું બધાય આવશે જ. વિચારું હવે શું કરવું.
હલો, એ બા, એ બા, બા, હું જરાક માર્કેટમાં ફરી આવું.
એ હા, એ હા, જા જા, તું રખડ, તારું તો કામ જ ઈ છે.
ના બા, હું શોપિંગ કરવા હાટુ જાઉં, તમને શું ખબર?
એ હા.
તપાસો ફી સો રૂપિયા, તપાસ ફી સો રૂપિયા, ફરક ન પડે તો હજાર રૂપિયા પાછા. આ વાત તો મારે મારી કંજૂસ માને કહેવી જ પડશે. બા,
એ શું થયું?
માં તને ખબર હે?
ના, નથી ખબર.
માં તને ખબર હે?
હા.
ઓલી લાલભાઈ
અ શું બાજુવાળો ડોહો મરી ગયો એમ?
ડોહો?
હા, અરે ઓલો બીજો ડોહો.
કોણ ડોહો?
અરે હા, ઈ જ. કેવો હારો હતો.
બા, મારી ગોળું.
તું હું કે છે છોકરી ભાગી ગઈ? મને ખબર જ હતી.
એ ના, હવે બા, તમે મારી વાત સાંભળો.
હા બોલ.
ઓલી દુકાન હે, દુકાનમાં કારું પતરું હે, અહીં પતરામાં એક બોર્ડ હે, એમાં ઓલો જે નવો ડોક્ટર આવ્યો હે ને, એ એવું લખ્યું હે, જો શું લખ્યું હે?
હા હા હા
તપાસ ફી સો રૂપિયા, અને જો ફરક ન પડે ને તો હજાર રૂપિયા આપણા. બા, આપણે હજાર રૂપિયા લેવા જ જોઈએ.
હા તો તો તું હજાર રૂપિયા લઈ આવે ગમે તેમ કરીને. આલા સો રૂપિયા, જા હાલ.
જોયું તમે? જોયું મેં મારી મા પાસેથી કેમ પૈસા કઢાવ્યા? હવે આ પૈસાને કરવાના હે ડબલ, ત્રિબલ અને ચબલ. સો રૂપિયાના હજાર રૂપિયા.
આડા નાડા.
ના, હું તો ઈલાજ હાટુ આવી હતી, ખોટું નહીં કહું. બેહી જાઓ.
હા બેહી જાઓ.
આવો આવો બેન, શું વાંધો પડ્યો તમને?
મને સ્વાદ નથી આવતો, મને સ્વાદ નથી આવતો.
સ્વાદ નથી આવતો? અરે રે, શું કરી? કાંઈ વાંધો નહીં, આનો ઈલાજ અમારી પાસે છે. નર્સ, ઓલી વીસ નંબરની બોટલ લેતા આવો.
એ હા હા ભલે, ઓલી બ્લુ કલર ની.
હા, પેલા જાઓ, આ બેનની રિપોર્ટ તો લખી લઈ. હા બેન, તમારું નામ બોલો. આલ્યો રિપોર્ટ લખો.
પુષ્પા.
એ હા હા પુષ્પાબેન. એ સર તમને ખબર હમણાં પુષ્પા ટુ રિલીઝ થયો, કેવી જોરદાર હો. એમાં ડાન્સ કેવો મસ્ત આવે. આમ જો હું તમને પ્રેક્ટિકલ કરીને બતાવું. આજા સામે.
સામે
હા હા કેવો મસ્ત. મેં રીલ બનાવી તો ટુ કે લાઈક આવી ગઈ.
મેં કરી હતી, મેં કરી હતી.
હા હા, અરે અરે અરે, હા હા, હાલો બેનની રિપોર્ટ લખો. બેન, તમારું નામ બોલો.
કીધું ખરી, પુષ્પા.
હા, તમારા માતાના નામ?
માર માતાના મેલડીમાં હો, જય માતાજી.
અરે અરે બેન, તમારું માતાનું નામ?
એ લખી,
બોલો તો એ લખી ને.
એ મારી માતાનું નામ લખી, એ લખી,
અરે બોલો.
લખી બેન, લખી લખી બેન.
એ હા લખી.
તમારા પિતાનું નામ કયો?
લખો લખો, હા લખો,
લખો. અરે તમે બોલો ત્યારે લખીને બેન.
એ લખો,
એ પણ બોલો.
એ લખો,
અરે અરે બેન, તમે બોલો.
એ લખો.
અ, નર્સ, લખો લખો.
લખો પણ શું લખી?
એ લખો લખો. એ લખા ભાઈ લખો.
હા લખાઈ ગયું. હાલો.
હા હા.
એમાં સંભળાય?
નર્સ, ઓલી વીસ નંબર વાળી બોટલ લેતા આવો. ઓલી બ્લુ કલરની બોટલ હો.
પીવો પીવો, હવે હાજા થઈ જાઓ.
એ મોઢામાં ઘૂસવું હે?
હા હા, પીવો.
છી છી, આ તો કેરોસીન પીવડાવ્યું.
અરે વાહ વાહ બેન વાહ, તમને કેમ ખબર આમાં કેરોસીન હતું? તમને સ્વાદ આવી ગયો. લાવો લાવો, કાઢો સો રૂપિયા.
પણ પૈસા ઉધાર ઉધાર.
ના, અમે ઉધાર નથી રાખતા. કાઢો સો રૂપિયા. લાવો લાવો, એ લાવો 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 લાવો.
હે ભગવાન, તમે જોયું કેટલો ચાલાક ડોક્ટર આવ્યો હે આપણા ગામમાં. જ્યાં સુધી હું એના પાસેથી હજાર રૂપિયા પાછા નહીં લઉં ને ત્યાં સુધી પાછી આવીશ જ આવીશ.